કોની હારે વાતો કરો ભોળા દાદા?
હે, તું તો આમ ગયો તો ને.
હવે હું ક્યાં એન પાસે ગયો તો? હું તો ગામમાં ગયો તો. ઓય બાપા!
હવે ખોટું હું બોલે, આમ તો ગયો તો, આમ ફરીને આવ્યો હશે.
હવે ખોટું નથી બોલતો, જોવો તો હું તો ગામમાંથી બટેટા લઈને આવ્યો.
હે, તો તારા જેવા જ કપડાં પહેરેલા હતા, ઓરડીમાંથી આમ કોક ગયું.
હે, ઈ કોણ હશે?
કોને ખબર, ઓરડીમાં જોવું પડશે.
લ્યો બોલો, કાંઈ વસ્તુ ન ખોવાણી હોય તો હારું, નકર ભોળા દાદા મારું જ નામ દેશે. હે ભોળા દાદા, કાંઈ વસ્તુ ખોવાણી?
એટલે ઈ કાંઈ ખબર ના પડતી, પણ કાંઈક વસ્તુ તો લઈ જ ગયો છે.
હે, કોણ હશે?
કોને ખબર?
તો હાલો એને ગોતવી, આપણને ખબર તો પડે હું વસ્તુ ગઈ ઈ.
હા, જાણવું તો પડશે જ તને, આપણને ખબર તો પડે કોણ હતું ઈ.
એ હારું, હાલો.
હવે તો અમારે સર્કસમાં વયું જાવું છે, એટલે જોકરની પ્રેક્ટિસ કરવી. કોઈ અહીંયા અમને દાડીએ તો રાખતું નથી.
હા, એટલે તો આપણે જોકર બન્યા.
હાલ તો જોકરની પ્રેક્ટિસ કરવી ચાલુ.
પણ સર્કસમાં જોકરનું કામ શું હોય?
બધાને દાંત કઢાવવાના.
હાલ તો બધાના દાંત કઢાવી. હાલ હવે તું પ્રેક્ટિસ કર.
હાલ હવે હિંચકા ખાઈને આ ઝાડવેથી ઓલા ઝાડવે જવાની પ્રેક્ટિસ કરવી.
એ હારું.
હે, હિંચકો ખાઈને પાછો આવ્યો. ઓય બાપા!
તું હિંચકો ખાઈને ઓલા ઝાડવા જા લે, તને ખબર પડે કેટલી બીક લાગે.
હાસુ હું બહુ બીક લાગે હો.
તો હું હજી તો આપણે બહુ પ્રેક્ટિસ કરવી પડશે.
હે, આ બધું શું છે?
એ જોકર બન્યા.
શું કામ?
એ અમારે સર્કસમાં જાવું ને એટલે.
પણ સર્કસમાં શું કામ જાવું? ઓય બાપા!
ઈ બધી વાત જવા દે ને, મુદ્દાની વાત કે ને. હે કે જમરૂ, મારા માણસે કપડાં પહેર્યા, એવા કપડાં પહેરીને અહીંથી કોઈ નીકળ્યું તું?
ના ના.
હે, તો કોણ હશે?
પણ હું વાત છે ઈ તો કયો.
એ મારી વાડીએથી ઓરડીમાંથી કોક વસ્તુ લઈને વયું ગયું.
હે, તે કપડા પહેર્યા ને એવા આજે અમથાએ કપડા પહેર્યા હો.
હે, તો તો નક્કી અમથો જ હશે. હાલ તો.
હાલ આપણે જોકરની પ્રેક્ટિસ ચાલુ કરવી.
આજ તો વાડીએ કાંઈ કામ નથી એટલે નવા કપડા પહેર્યા.
હે? ઓય બાપા, હાલું નથી મારવી, ઢીબી નાખો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઊભા ઓય! મને હું કામ ઠીકા મારો?
આ તો મારી વાડીએથી હું વસ્તુ લઈને વી આવ્યો?
ક્યારે?
હાડા હાથે.
કોણે કીધું હું તમારી વાડીએથી વસ્તુ લઈને આવ્યો?
હવે ખોટું હું બોલે, તું જ હતો.
હું તો હતો, એની સાબિતી હું?
એ તારા જેવા જ કપડા પહેરેલા હતા.
હવે ડોહા, તારા માણસે મારા જેવા કપડા પહેર્યા.
પણ હાડા હાથે હું તો ગામમાં ગયેલો હતો.
તો હું તે હાડા હાથે વાડીએ જ હતો.
તો તમે વસ્તુ ના લીધી?
ના ના.
તો હાલો, અમારી વસ્તુ કોક લઈ ગયું ને એને ગોતાવવા અમારી હારે.
ના રે ના, હું કઈ તમારી હારે નથી આવવાનો.
તો હું કેસ કરીશ, તું જ વસ્તુ લઈ ગયો.
હે? તો આવો હાલો.
હાલ.
હે, ભોળા દાદાની તો આમથી આવે.
હા? ભોળા દાદા, સોર તો અહીંયા બેઠા.
ઢીબી નાખ.
ઊભા રહ્યો એલા. મને હું કામ ઢીકા મારો?
આ તો મારી વાડીએથી હું વસ્તુ લઈ ગયા?
ક્યારે?
હાડા હાથે.
હવે હું તમારી વાડીથી વસ્તુ લઈ ગયો ઈ તમને કીધું કોણે?
આવા જ કપડા પહેરેલા હતા.
હવે મારી જેવા કપડા તો અમથાભાઈએ પહેર્યા, તમારા માણસે પહેર્યા.
હવે હાડા હાથે હું તો ગામમાં હતો.
હું વાડીએ હતો.
તો હું તે ટાઈમે તો દુકાને જ હતો.
તો તમે નતા?
ના રે ના, હું તમારી વાડીથી કાંઈ વસ્તુ નથી લઈ ગયો. વગર વાંકે મને ઢીબી નાખ્યો.
મને ઢીબી નાખ્યો.
મમરાભાઈ ભલે એમ કે, પણ ઈ જ વસ્તુ લઈ ગયેલા છે.
તો હું મારી વાડીએ બેહવા આવે અને મારી વાડીએથી જ વસ્તુ લઈ જાય.
હું તમારી વાડીએથી વસ્તુ લઈ ગયો હોય તો અહીંયા થોડો બેઠો હોય, વયો ન ગયો હોય.
હા, ઈ હાસુ, મમરાભાઈ વસ્તુ લઈ ગયા હોય તો પાછા નો આવે.
તો કોણ હશે?
હાલો તો એ વસ્તુ લઈ ગયું હોય એને ગોતવી.
હાલો મમરાભાઈ.
ના રે ના, હું કાંઈ નથી આવવાનો.
તો હું તમારી ઉપર કેસ કરીશ, તમે જ વસ્તુ લઈ ગયેલા છો.
હે, તો આવું, હાલો.
હાલો.
હે, ભોળા દાદા ને મમરાભાઈ ને ભોળા દાદા નો માણસ ને અમથાભાઈ ને બધા તૈયાર થઈને કઈ બાજુ જાતા હશે? કઈ બાજુ જાવેલા?
હે, ભોળા દાદા, બકુલભાઈ ના કપડા જોવો.
આમ આ બાજુ જાય તો.
ઓય બાપા,
મારી વાડીએથી હું વસ્તુ લઈને વયો ગયો?
ક્યારે?
હાડા હાથે.
હા, હાડા હાથે હું સાસ લેવા આવ્યો હતો તમારી વાડીએ.
હે?
ઓય બાપા,
તો મેં તને બોલાવ્યો, ઊભો કેમ ન રહ્યો?
પણ તમે હિસાબ કરતા હતા, મેં કીધું હિસાબમાં ભૂલ પડશે, એટલે પછી હું સાસની બરણી લઈને વયો ગયો.
ઊભો રહ્યો તો હજી મને ઠોવા મારે. લાય તો અહીંયા ધોકો ઢીબી નાખવો છે.
હે?
ઊભો તો વયો ગયો.
ભલે ને વયા ગયા, આપણને ખબર તો પડી ગઈ કે બકુલભાઈ હતા.
આજ હારું થયું બકુડો સાસ લેવા આવ્યો તો હવે મને શાંતિ થઈ.
તમને શાંતિ થઈ પણ અમને અશાંતિ થઈ એનું હું કામ થા ભાઈ?
હા, વગર વાંકે આપણને ઢીબી નાખ્યા.
તો પણ ગોતો ધોકા, એને આપણે ઢીબી નાખવી.
એ હારું.
હાલો હાલો, અમથાભાઈ એને ઢીબી નાખવા છે.
હે, આયા હંતાઈ જાવ, આયા ભોળા દાદાની નહીં ભાળે.
હે, આયા હંતાઈને બેઠો.
એ બકુલભાઈ ભલે ને અહીંયા હંતાઈને બેઠા, આપણે ક્યાંક હંતાઈ જવી, નકર માર ખાવા પડશે.
હા, ઈ હાચું, હાલ.
હું છે?
ડોહાનો માણસ અહીંયા હંતાઈને બેઠો.
તો એને તમે ઢીબી નાખો, હમણાં ભોળા દાદાને હું ઢીબી નાખું.
એ હારું.
ઓય બાપા!
હે બકુલભાઈ, તમે શું?
હા.
મને એમ કે ડોહાનો માણસ હંતાઈને બેઠો.
હવે ભોળા દાદા ને એનો માણસ તો આમ ગયા.
હમણે એની ખબર.
અરે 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 અરે, લ્યો બોલો, ભોળા દાદા એ ધોકો ન માર્યો તો અમથાભાઈએ ધોકો માર્યો.
ભોળા દાદા ઉભા રહ્યો, મમરાભાઈ ની નથી આવતા, પોરો ખાઈ લેવી. ઓય બાપા!
તારા લીધે બધી ઘાણી થાય.
મારા લીધે હું ઘણી થઈ? બકુલભાઈ ના લીધે ઘણી થઈ.
આ પણ બકુડાએ કપડા પહેર્યા એવા તે કપડા ન પહેર્યા હોત તો?
પણ મેં એકલાએ ક્યાં એવા કપડા પહેર્યા? મમરાભાઈ ને અમથાએ ને બકુલભાઈ ને બધાએ હરખા કપડા પહેર્યા.
આ ઈ તો મોટી માથાકૂટ છે.
હે, હવે વાતો નથી કરવી, મમરાભાઈ ની આવતા હોય એવું લાગે.
મેં તો હાલતે ઘરતા ગઈ.
હે, લ્યો બોલો, ઘડીકમાં ક્યાંક વયા ગયા?
હે મમરાભાઈ, ડોહોની ક્યાં ગયા?
મને ક્યાં ખબર છે, આ બાજુ તો નથી લાગતા.
મને તો એમ લાગે આમ જાય છે.
ના ના હો, મને એવું લાગે આમ ગયા છે.
તો એક કામ કરો, તમે આમ ગોતવા જાઓ, હું આમ જાઉં.
એ વાંધો નહીં, ભોળા દાદાની તમને જડે એટલે તમે કોયલ બોલાડજો, મને જડશે એટલે હું કાગડો બોલાડીશ.
એ હારું.
પાછું તમને કોયલ બોલાડતા આવડે ને?
હા.
બોલાવો તો કોયલ. બસ અમથાભાઈ, ઉભા રહી જાઓ. એક કામ કરો, કોયલ નો બોલાવતા કાગડો બોલાવો તો.
એ હારું. ખાવ ખાવ ખાવ.
એક કામ કરો, કોયલ નો બોલાડતા, કાગડો નો બોલાવતા, મને બોલાવજો.
એ વાહ.
જાઓ તો એને એ બાજુ ગોતવા જાઓ.
વાહ ક્યાં વાહ.
દાંત હું કાઢે, મને બીક લાગે.
તને ભલે ને બીક લાગે, બધાના દાંત તો આવે.
પણ હું પડીશ તો?
તું પણ પડીને, બધાને વધારે દાંત તો આવે.
પણ અહીંયા ક્યાં સર્કસ છે? તું એક દાંત કાઢે. એ હવે દાંત નથી કાઢવા, મને હિંચકામાંથી ઉતાર.
એ હારું.
હાલ હવે રોટલો ને તેલ મરચું ખાઈ આવી, પછી આવીને પ્રેક્ટિસ કરવી.
એ હારું.
ભોળા દાદા, અહીંયા જાહેરમાં હંતાઈ જવી એટલે મમરાભાઈ ની આપણને નહીં ભાળે.
એ હારું, હાલ. હે, આ બાજુ તો ક્યાંય નથી. અમથાભાઈ ની વાત હાચી, ઈ બાજુ જ ગયા લાગે.
ઓય બાપા!
એમ તો ભાઈ તમે છો?
એ હા.
લ્યો બોલો, મને તો એમ કે ભોળા દાદા માણસ હંતાઈને બેઠો.
હું તમે કે મને તારી દેહો.
પણ આપણે બધાએ એક હરખા કપડાં પહેર્યા ને એટલે ખબર નથી પડતી કોણ છે ઈ.
આ ઈ હાસુ.
પણ તમે અહીંયા હંતાનું કેમ બેઠા હતા?
એ મને એમ કે ડોહો ને એનો માણસ આમાં ક્યાંક હંતાણા હોય તો મને નો ભાડો તો આવે ને.
હા ઈ હાસુ. તો તમે અહીંયા હંતાઈને બેહો, હું એને આમ ક્યાં ગોતું.
એ હારું.
ભોળા દાદા, મમરાભાઈ આ બાજુ આવતા લાગે. હે તો કાંઈ બોલતો નહીં. એ હારું. એટલે તને કીધું ને શાંતિ રાખને.
હે ઓ બાપા, ઓ બાપા, એ આઈ ગયા. એ અમથાભાઈ, ભોળા દાદાની આ બાજુ છે, આ બાજુ આવજો.
ભોળા દાદા, તમે અહીંયા હિંચકાથી લીમડા ઉપર હંતાઈ જાઓ, હું આમ હંતાઈ જાઉં.
એ હારું. હે મમરાભાઈ આવે છે.
લીમડા ઉપર હંતાઈ જાવું કા?
ઓ બાપા, ઓ બાપા, મને હું કામ ધોકા મારો?
હમણાં અમને વગર વાંકે ઢીબા કા?
ઓ બાપા, ઓ બાપા, એલા ક્યાં છો આયા?
એ આવી ગયો.
હે ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, અરે બાબા,
કેમ હિંચકા ખાવાની મજા આવે ને?
હું ક્યાં હિંચકા ખાવ? તમે ધોકા મારો એટલે હિંચકો હાલે. ઓ બાપા, ઓ બાપા, અરે રે,
મેં ભાલો મારી હારી લાગતી હતી કા?
એ મારી ભૂલ થઈ ગઈ, હવે ધોકા નહીં મારતા ન કરવું પડે.
તો પડો.
ઓ બાપા, ઓ બાપા, અલા ક્યાં અંતાડો? અરે આય મને બચાવ. ઓ બાપા, ઓ બાપા.
ભોળા દાદાને ધોકા ન મારતા. ભોળા દાદાની ભૂલ નથી, આપણે બધાની ભૂલ છે.
આપણી શું ભૂલ છે? ભૂલ તો બકુલભાઈની છે.
પણ આપણે બધાએ હરખા કપડા પહેર્યા ને એટલે ભોળા દાદાથી ભૂલ થઈ ગઈ.
અલ્લા!
હે પાછા વયા ગયા. હાલો તો અમથાભાઈ.
ઓય બાપા, અરે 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 અરે, જવો તો ખરા, વગર વાંકે મને ફસાઈ ગયો.
હે તારા લીધે મેં કેટલા માર ખાધા ઈ તને ખબર છે?
ઓય બાપા,
અહીંયા છે, ઢીબી નાખો.
એ હારું, ઉભા રહ્યો. આપણે સમાધાન કરી નાખી.
અમારે સમાધાન નથી કરવું.
હે
ઓય બાપા,
તમારો વાંક છે તો હજી સમાધાન ને ના પાડો.
અમારો શું વાંક છે?
આ તો તમે એક હરખા કામ કપડા પહેર્યા.
અમારી પાસે કપડા હોય એવા પહેરવી.
ભોળા દાદા, એક કામ કરો, બધાને એક એક જોડી કપડા લેવા હાટુ પૈસા આપી દ્યો.
એ હારું. હવે એક હરખા કપડા ન લાવતા.
એ હો.